નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરના દરેડમાં રાંધણ ગેસના બાટલામાંથી ગેસનું ગેરકાયદેસર રિફિલિંગનું કારસ્તાન ઝડપાયું.
જામનગર નજીકના દરેડમાં ગઈકાલે એસઓજીએ દરોડો પાડી એક શખ્સને રાંધણ ગેસના બાટલામાંથી ગેરકાયદેસર રિફિલિંગ કરતો પકડી પાડ્યો છે. તેની પાસેથી ખાલી ભરેલા ત્રણ બાટલા કબજે કરવામાં આવ્યા છે. જામનગરના દરેડમાં આવેલા શાંતિનગર વિસ્તારમાં એક દુકાન પાસે રાંધણ ગેસના બાટલામાંથી ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરાતું હોવાની બાતમી પરથી એસઓજીના સ્ટાફે ગઈકાલે સાંજે મોબાઈલની એક દુકાન પાસે દરોડો પાડ્યો હતો. તેથી દરેડ ગામમાં વસવાટ કરતો મૂળ ઉત્તર પ્રદેશના પીલીભીત જિલ્લાનો સાજિદ તાહિર મિયા ખાન નામનો શખ્સ રાંધણ ગેસના બાટલાનું ગેરકાયદેસર રિફિલિંગ કરતો મળી આવ્યો હતો. તેની પાસેથી ગેસના બે મોટા બાટલા તથા એક નાનો બાટલો, રેગ્યુલેટર, નોઝલ વગેરે કબજે કરવામાં આવ્યું છે. સાજિદ સામે પંચકોશી બી ડિવિઝનમાં ગુનો નોંધાવાયો છે. TV news Gujarati, Jamnagar.